દરેક સાચી અને સારી વાત પહેલા મજાક બને છે, પછી તેનો વિરોધ થાય છે અને છેવટે સ્વીકાર થાય છે. જીવનમાં જોખમ ઉઠાવો. જો તમે જીતી ગયા તો નેતૃત્વ કરી શકશો અને હારી ગયા તો માર્ગદર્શન તમે આપી શકશો. જે તમને મદદ કરે છે તેને તમે ક્યારેય ના ભૂલો. જે તમને પ્રેમ કરે છે તેને તમે ક્યારેય નફરત ના કરો. જે તમને માને છે તેને તમે ક્યારેય ના છેતરો. જો હું મારી અનેક ખામીઓ છતાં પોતાને પ્રેમ કરી શકતો હોઉં તો બીજાની થોડી ખામીઓ જોઈને નફરત કઈ રીતે કરી શકું? દિવસ દરમિયાન જ્યારે તમને એક પણ મુશ્કેલીનો સામનો નથી કરતા ત્યારે સમજી લેવું કે તમે ખોટા માર્ગ પર છો. જ્યાં સુધી જીવો ત્યાં સુધી શીખતા જ રહો. અનુભવ જ જગતમાં સર્વશ્રેષ્ઠ શિક્ષક છે. કાર્ય કરવું એ ઘણું સારું છે, પરંતુ તે વિચારમાંથી આવે છે. એટલે મસ્તકને ઉન્નત વિચારોથી, સર્વોચ્ચ આદર્શોથી ભરી દો. તેમને દિવસ-રાત તમારી દ્રષ્ટિ તરફ રાખો તો તેમાંથી મહાન કાર્યનો જન્મ થશે. પોતાના પર ભરોસો રાખો, અડગ રહો અને મજબૂત બનો. આપણને સૌને એની જ જરૂર છે. દિવસમાં એકવાર પોતાની જાત સાથે વાત કરો, નહીં તો એક ઉત્કૃષ્ટ વ્યક્તિને મળવાનું ચૂકી જશો. આત્મવિશ્વાસ સૌથી મોટી મૂડી છે. તેના આધારે ઘણા જંગ જીતી શકાય છે. જ્યાં સુધી તમે પોતાના પર વિશ્વાસ નહીં કરો ત્યાં સુધી ઈશ્વર પણ તમારા પર વિશ્વાસ નહીં કરી શકે. તમે જેવા વિચારશો તેવા જ તમે બનશો. જો તમે જાતને નબળા માનશો તો તમે નબળા બનશો અને જો તમારી જાતને તમે સબળા માનશો તો તમે સબળા બનશો. કોઈની સંગતથી તમારા વિચાર શુદ્ધ થવા લાગે તો સમજી જવું કે તે વ્યક્તિ સાધારણ નથી.
જે માણસ શિક્ષણ પહેલાં સંસ્કાર, વેપાર પહેલાં વ્યવહાર અને ભગવાન પહેલાં માતા-પિતાને ઓળખી લે છે, તેના જીવનમાં મુશ્કેલી ક્યારેય આવતી નથી. હંમેશા પાણી જેવા બનો, પથ્થર જેવા નહીં. પાણી પોતાનો માર્ગ જાતે જ બનાવે છે, જ્યારે પથ્થર બીજાના માર્ગમાં અડચણ પેદા કરે છે. કોઈ લક્ષ્ય માણસના સાહસથી મોટું નથી હોતું. જે નથી લડતો એ જ હારે છે. દુનિયા તમને ત્યાં સુધી હરાવી નથી શકતી, જ્યાં સુધી તમે ખુદ તમારાથી હારી ના જાઓ. વિનમ્ર બનો, શક્તિશાળી બનો, સાહસી બનો.